ક્યાં આવી ગઈ? ગમાણમાં આવી જાય કે હું તું? એ બીવે છે હો. ઉમાને બધા નવરાઈ દીધા છે, ગંગાને, ઢેલને કાઢે. સવાર સવારમાં તો આપણે બધાને નવરાઈ દીધા, એકદમ મસ્ત ઓબું ધોઈ નાખ્યું, એટલે બપોરે હવે તડકો લાગે નહીં. હવે તો હોનું નહીં ધમારી દઈએ અત્યારે. તડકે ઊભી કે નહીં? મજા આવી ગઈ હોનું?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજે છે ઢોકળા તેરસ, એટલે કે આપણે કાકા બળિયા દોરવાના છે. અને બહુ મોડું થઈ ગયું, કારણ કે બા દાદા કોઈ ઘરે છે નહીં. જેનિશા પણ ઘરે જો ઘરે ગઈ છે બા હારે, અને કદાચ ત્યાંથી મામાના ઘરે પણ જાહે. અને બાની અહીં બાજુના ગામમાં તલગારડા ગયા છે, તેમના પિયરના ગામમાં કારેજનું કામ છે એટલા માટે. અને આજ ઢોકળા તેરે એટલે સવારે ગાયું બધી નવરાઈ ધોરાઈ, ગાયોનું તો કામ મસ્ત ક્લીન થઈ ગયું છે, ઘરમાં કામ બધું થઈ ગયું છે. અને હવે બાકી રહ્યા છે કાકા બળિયા. કાકા બળિયા દોરાઈ જાય પછી રસોઈનું કામ લેવાનું છે. તો કુલર કરી નાખી છે, દીવો લઈ લીધો અને આ નાગલો કહેવાય એ પણ બનાવી નાખ્યો છે હાર. અને હવે આપણે કાકા બળિયા દોરી લેવું, પછી આપણે દીવો કરશું અને ચિત્ર કેવું બનશે એ તો બને પછી ખબર પડશે. તો આપણે સવારે ટાઈમ નતો, બા તો ઘરે નતા એટલે કાંઈ ટાઈમ બહુ નતો, તે તોરણ નતું બનાવવાનું. બાકી કાકા બળિયા જલ્દી ફટાફટ દોડ નાખ્યા, કુલર જવારી દીધી. અને ગળ અને જે ઘઉંના લોટમાં કઢી બનાવવાની આવે છે એ બનાવી નથી, પણ સાંજે બનાવશું, કારણ કે એ કઢી મારી ફેવરિટ છે. કોની ફેવરિટ છે કમેન્ટ કરજો બધાય, કારણ કે એમાં આદુ, એલચી, ઘી અને આપણે એમાં ગાયનું ઘી રેડશું અને એ ગળની કઢી બહુ મસ્ત લાગે રોટલી હારે. તો એ કઢી જે અમારે બનાવવાની બાકી રહી ગઈ છે, તોરણ અત્યારે બનાવી નાખી, કારણ કે હારે ગાયોનું કામ કરવાનું હોય, સાઈડમાં પરબી આપણે ઉજવવાનું હોય, એટલે વિચારવાનું. એમાંય પાછું આ સાઈડમાં જો હેવું આપણે પાડવા મોકલ્યા હતા.
તો હેવું એટલી બનાવીએ એવા, કારણ કે હેવુનું માધ્યમ એ છે કે વૈશાખ મહિનાની અખાત્રીને દિવસે હેવું ખાવાનું મહત્વ છે. અને આજના દિવસે આપણે ગળની કઢી છે, આકડાનું અને લીમડાનું તોરણ બાંધવાનું, કાકા બળિયા દોરવાના, દીવો કરી ફુલેર જવારવાની અને લીમડાની નીચે હિસકો બાંધીને હિસકા ખાવાનું બહુ મહત્વ છે. કારણ કે આ બાંધવાથી આપણા જે અમુક આપણે ઉનાળા અને ગરમીની ઋતુમાં માંદા પડતા હોય તો માંદા ન પડી. અને આમ પણ કાકા બળિયા તો કેટલા બળિયા છે એ બધાને ખબર જ હશે. વાગી ગયા છે બપોરના 3 અને મહેમાન આવી ગયા છે. મહેમાને ટાઢું તો પી લીધું છે પણ રજા લે છે. અને મહેમાન છે મારા નણંદ અને એના પરિવારના બધા, કારણ કે ધારાને તેડવા આવ્યા, અહીં બાજુના ગામમાં આવ્યા છે તો લેતા જઈ ગઈ, તો તેડવા આવ્યા છે. ધારા મહેમાનને લઈને ગાયું પાસે આટો મરાવા ગઈ છે. મેં મૂકી દીધી છે રજાની સા. તો બસ તો મહેમાન ગાયોને ફરતા આટો મારે છે અને સેવ બનાવી છે તો ધારા પણ થોડીક લઈ જાય. અને કાકા બળિયા દેવું જો અહીંયા હારલો અને પવનનો ઉડી ગયો છે અને મસ્ત બની ગયા છે. ભાણુભાઈ જો આવતા હવે સાયકલ ખેલાવા મળ્યા. ધારાબેન રજા લે હવે. ધારા તો ભાણકી તો વહી ગઈ છે.
પાણી બેન વહી જશે ને અત્યારે વારો આવી ગયો છે દક્ષાનો.
અને જેનિશાય મામાને ઘરે જ ગઈ, એટલે આ કઈ સૂનું સૂનું લાગે છે બધું. આપણે તો કામ કરવું જ પડશે જે હશે ઈ.
અત્યારે તો કંકુને દવાની છે.
ગંગાએ વાટ જોવે છે.
ગંગા વાટ ધોવે છે.
હા.
હવે આપણે કંકુ તે વહુ કીધા એવું લાગે કા, કારણ કે એને આપણે લાવ્યા એને 3-4 મહિના થઈ ગયા છે ને ગાભણે તે 2 મહિના જેવું થવા આવી ગયું છે. એટલે હવે લગભગ દૂધે ઓછું થઈ ગયું છે ને, તોય આપણે થોડું થોડું દોઈ છીએ. અત્યારે 2-2.5 લીટર દૂધ કરે છે. આપણે ગુજરાતીમાં કહીએ ને કે 4 સેર 5 સેર દૂધ કરે.
અંગૂઠો વળે તો છે પણ દુખે છે તણાઈ. એક હાથે દોવાની છે.
કેમ એમ?
હજી અંગૂઠો દુખે, વળતો નથી.
હજી દુખે?
પછી દુખામાંથી દુખાણા કરે એટલે વધારે દુખે. હાલી જાય, આધાર મળી જાય બીજા હાથમાં. એમ આપણે ગોરી તાજી ગાય થઈ ગઈ અને કંકુ ઓહુકી ગઈ.
કાંઈ વાંધો નહીં, નવી ગાય લઈ લેવું બીજું હું.
હા, હવે એક ગાયની જરૂર પડશે. આમે ઉનાળો છે અને બધી ગાયો પારેટી થઈ ગઈ, એટલે દૂધ બીજી બધી ગાયોનું તો છે જ તે, પણ એ કંકુ અને ગંગા બે ગાયનું થોડુંક તકલીફ છે.
આમ તો ગંગાય તે અત્યારે હાવ એટલે હાવ દૂધ ઓછું કરે છે.
હા, ઓછું દૂધ, એને મજા નથી એના લીધે વધારે.
શું થાય છે?
અંગૂઠો દુખે, ખેડ જ નથી આવતી જો ને.
ઓલી કા નાથે ને?
આ
હા, આખો અંગૂઠો ઓલો થઈ ગયો.
નખનું છે ને એટલે વધારે દુખે.
આપણે તો અત્યારે બધું ગાયોનું કામકાજ બધું થઈ ગયું છે અને અત્યારે બેઠા હતા તો એવું યાદ એવું કે દક્ષાએ બપોરે જે કાકા બળિયાનું વિશે વાત કરી હતી, તો મને એ ચિત્ર જોયું ને એટલે મને એમ થયું કે આમાં કેમ આ બધું ચિત્રમાં હોય આ બધું. જો આ જે આપણે ઘોડિયું છે, પછી આ શું છે દક્ષા?
સાસ ફેરવાની ગોળી, આ વલોણું.
આ સાસ પહેરવાનું ગોળી છે, આ બધું કેમ આમાં હોય એમ? આનું માધ્યમ શું છે?
એક જોતા તો મારા બા પછી આ ગઢામાં બધા આ રીતે જ તે ચિત્ર દોરતા, અને હું પણ એને નાની હતી ત્યારે પૂછતી કે આ ઘોડિયું કેમ દોર્યું, આ કેમ દોર્યું. અને કાકા બળિયા પેલા તો હતું કોણ એ વસ્તુઓની વાત ખાસ તો ભીમ હતા. ભીમને આ પત્ની હડિંબા, હડિંબાના પુત્ર ગટોરગચ ને ગટોરગચના પુત્ર એટલે કે આવડા બાર્બરિક, બાર્બરિકને આપણે અહીંયા કાકા બળિયા કહીએ છીએ ગુજરાતમાં, અને બીજી જગ્યાએ એને ખાટુ શ્યામ તરીકે ઓળખાય છે, અને મહાભારત યુગમાં એને બાર્બરિક તરીકે ઓળખાતા. તો એ બાર્બરિક એટલા બળવાન હતા ને કે એની માને એને પૂછ્યું, જ્યારે યુદ્ધ થયું ને પાંડવોનું કૌરવોનું, ત્યારે પૂછ્યું કે બા હું કોના પક્ષમાં રહું માં એમ હડિંબાને. તો હડિંબાએ એમ કીધું કે જે પક્ષ નબળો હોય ને, હા જીતી ન હોય કે ને એના પક્ષમાં રહેવાનું. તો ભગવાને વિચાર કર્યો, એક પક્ષમાં એ જે પક્ષમાં રહે એ પછી એ જીતવાની કોશિશ કરે તો ઓલો હારી જાય એમ. માની લો કૌરવોમાં છે તો પાંડવો હારી જાય, પાંડવોમાં હોય તો કૌરવો હારી જાય, પાછા હારી જાય તો ઓલા જીતવાના હોય ને એ પક્ષમાં વયા જાય, હારવાના પક્ષ હોય ને એમાં પાછા વયા જાય, એવું થવાનું હતું. એક પક્ષમાં નતા રહેવાના. એટલે ભગવાને અગાઉથી જ તે પ્લાન કર્યો અને પરીક્ષા લીધી, અને પછી એનું મસ્તક જ્યાં સુધી યુદ્ધ થયું ત્યાં સુધી ઊંધું ટાંગવામાં લીમડાએ આવ્યું હતું. પીપળો હતો ત્યાં ભગવાનનું મસ્તક ને ઊંધું ટાંક્યું હતું. એટલે આપણે લીમડાનું પણ મહત્વ છે અને પીપળાનું પણ મહત્વ છે. અને પીપળાના લગભગ વૃક્ષ હેઠે ઊંધું મસ્તક ટાંક્યું હતું, એટલા માટે પીપળા આપણે એટલે પીપળાના પાને પાને એને એક જ તીર માર્યું હતું, પાને પાન વીંધી નાખ્યા હતા. ભગવાનના પગ હેઠે જે પાન હતું ને એ વીંધી નાખ્યું. એટલે ભગવાનને એને શક્તિની ખબર પડી ગઈ કે આ એટલો શક્તિવાન છે કે જેના પક્ષમાં રહે એ પક્ષ હારી જાય. તો એના કરતા તો બાર્બરિકને પછી પરીક્ષા લીધી કે તું મને તારું મસ્તક આપ, એટલે એને આપી દીધું ભગવાને. અને ભગવાને એને લીમડા હેઠે મસ્તક ટાંગ્યું હતું. એટલા માટે આપણે લીમડાની ડાળીઓનું તોરણ બાંધી છીએ અને આકડાનું પણ બાંધી છીએ. અને બીજી વસ્તુ કે આ ઘોડિયું છે, આમાં બાળક છે, તો આપણે છે ને ભગવાનના બાળક છીએ, અને આ ઘોડિયાની દોરી છે ને એના હાથમાં છે, તો આપણા જીવનની દોરી એના હાથમાં છે. એટલે આપણા ગઢિયા આપણા ગામડામાં આપણે માલ ઢોરનું ખાસ કરતા હોય. આ એક ચિત્રમાં બધા એની રક્ષા બતાવે છે કે આ વલોણો એટલા માટે છે કે હે ભગવાન મારી ગાયું ભેહુંને તું હાજી નારવી રાખજે, જેથી કરીને હું રોજ વલોણા વલોવતી રહું, એટલા માટે વલોણું દોર્યું છે. અને આ છે ને સળતી દેવડી કહેવાય. જે સમયમાં જ્યારે તારીખ છે ક્યાંય નતા, કેલેન્ડર નતા ને ત્યારે આવી રીતના મહિનાના અને વર્ષના નિશાન કરવામાં આવતા. દિવાલ અથવા કોઈ પણ એવા પાનની ઉપર આમ નિશાન મૂકવામાં આવતા, 1, 2, 3, 4, 5 આવી રીતના મીંડું કરે અથવા લાંબો લીટો કરે, જેથી કરીને દિવસ જેવો જાય એટલે એક નિશાન ભૂહી નાખવાનું, એટલે એ દિવસ વયો ગયો એ મહિનાનો, એવી રીતના નિશાન. એટલે આ સળતી દેવડી કહેવાય અને આ યાદીમાં દિવસની યાદી પણ કહેવાય. અને આ ઓમ સાથીઓ એ તો બધાને ખબર જ છે, આ તોરણ છે ને જય કાકા બળિયા.